ઓપરેશન સિંદૂરને બિરદાવવા બાવીસો ફૂટ રાષ્ટ્રધ્વજ સાથે અમદાવાદમાં તિરંગા યાત્રા નીકળી. અમદાવાદમાં વ્યાસવાડીથી સુભાષબ્રિજ સર્કલ સુધી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઓપરેશન સિંદૂરમાં ભારતીય સૈન્યના પરાક્રમને બિરદાવવા આયોજન કરાયું હતું, જેમાં મુખ્યમંત્રી, ધારાસભ્યો, કોર્પોરેટરો સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. મુખ્યમંત્રીએ આ ઓપરેશન બદલ ગુજરાત વતી સૈન્યને અભિનંદન પાઠવ્યા હતા. આ યાત્રામાં ઓપરેશન સિંદૂરને બિરદાવવા બાવીસો ફૂટના રાષ્ટ્રધ્વજ સાથે તિરંગા યાત્રા નીકળી હતી. ઓપરેશન સિંદૂર દ્વારા પહેલગામમાં પાકિસ્તાન પ્રેરિત આતંકવાદીઓએ આતંકી હુમલાને અંજામ આપ્યો હતો, ત્યારે ભારતીય સેનાએ તેનો ઓપરેશન સિંદૂરના માધ્યમથી જડબાતોડ જવાબ આપીને તિરંગાનું ગૌરવ વધાર્યું હતું. આ યાત્રા ગૌરવ વધારવા દેશભરમાં તારીખ તેરથી ત્રેવીસમી મે સુધી રાષ્ટ્રવ્યાપી તિરંગા યાત્રા યોજવામાં આવી રહી છે, જે અંતર્ગત અમદાવાદમાં વાડજના વ્યાસવાડી ખાતેથી યોજાયેલી આ તિરંગા યાત્રામાં સંબોધન કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું કે તિરંગા યાત્રા આપણને એકતાના સૂત્રમાં બાંધી રાખીને રાષ્ટ્રહિત પ્રથમ ભાવ જાળવી રાખશે. પહલગામ હુમલા બાદ ભારતે શરૂ કરેલા ઓપરેશન સિંદૂરમાં જે એક ફક્ત યુદ્ધની ઝલક સમાન હતું, ભારતે સાબિત કરી બતાવ્યું કે પાકિસ્તાનને ઘૂંટણીએ લાવીને તેની ઓકાત બતાવી દીધી હતી. તેથી આ આપણા બહાદુર સૈન્યના પરાક્રમના માનમાં અમદાવાદ સાથે પૂરા દેશમાં તિરંગા યાત્રા કાઢવામાં આવી રહી છે. અમદાવાદની યાત્રામાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા.
આજે આપણા શહેરમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલું છે અને આજે અહીંયા બધા ભેગા થયા છીએ અમે. તિરંગા યાત્રામાં સૌ મિત્રો, સૌ ભારતીયો આપણને ગૌરવ થઈ રહ્યું છે અને એ પ્રદર્શિત કરવા માટે આપણે સૌ ભારતીયો એક થઈને આજે આપણા તિરંગાની સાથે જોડાયા છીએ. ભારત માતા કી જય, વંદે માતરમ.
ऐ वतन वतन मेरे आबाद रहे तू, मैं जहाँ रहूं जहां में या
ભારતે દુનિયાને બતાવી દીધું છે કે ઝીરો ટોલરન્સ અગેન્સ્ટ ટેરરિઝમની તેમની નીતિને કોઈ પણ ભોગે વળગી રહેવા તે પ્રતિબદ્ધ છે. પાકિસ્તાન પ્રેરિત આતંકીઓને તેમના આકાઓને તેમની જમીન પર ધૂળ ચાટતા કરીને ભારતે પહેલગામ આતંકવાદી હુમલાનો બદલો લીધો છે.
मेरा रंग दे बसंती चोला माए रंग दे, मेरा रंग दे बसंती चोला माए रंग।
ભારત માતા કી જય. પહેલગામના હુમલા બાદ, એક કાયર હુમલા બાદ આપણા ઓપરેશન સિંદૂર દ્વારા ભારતીય સેનાએ જોરદાર પ્રદર્શન કર્યું છે અને દુશ્મનોના દાંત ખાટા કરી નાખ્યા છે, એમને બેકફૂટ પર ધકેલી દીધા છે. આવા શૌર્યસભર પ્રદર્શન બદલ આવા આપણા દેશના વીરોને બિરદાવવા માટે આજે તિરંગા યાત્રાનું આયોજન થયું છે અને આજે આપ જોઈ રહ્યો છો કે સમગ્ર અમદાવાદ એ જોશ સાથે પોતાના તમામ વીરોને, દેશના સપૂતોને બિરદાવવા માટે અને એમની અંદર નવો ઉત્સાહના સંચાર કરવા માટે સૌ કોઈ ભેગા થયા છે. આજે કદાચ આપણે બોર્ડર ઉપર નથી જઈ શકતા, પણ અહીંયાથી જે પણ આપણા વીરો, સપૂતો અને સૈન્ય શૌર્યની ભાવના સાથે લડી રહ્યા છે એમને બિરદાવવા માટે અમદાવાદના સૌ કોઈ નગરજનો અહીંયા ઉપસ્થિત છે.
આજની આ ત્રિરંગી રેલીના પ્રસંગે હું કોંગ્રેસ શહેર અધ્યક્ષને કહેવા માગું છું કે જ્યારે દેશ, સમગ્ર દેશની અંદર રાષ્ટ્રભક્તિનો માહોલ છે, ત્યારે ભાજપ અને કોંગ્રેસથી પર થઈને ભારતવાસી બની અને રહેવું જોઈએ. પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો હોય, પાકિસ્તાનને ચો અડતાલીસ કલાકની અંદર ઘૂંટડીએ પાડી દીધું હોય, તો આ સમય રાષ્ટ્રભક્તિનો માહોલ છે, આ રાજકારણનો માહોલ નથી. અત્યારે રાષ્ટ્રભક્તિના આધારે આગળ વધવું જોઈએ.
अहमदाबाद शहर में तिरंगा यात्रा की शुरुआत आज हो रही है। व्यासवाड़ी से सुभाष चौक, जहाँ सुभाष जी का स्टैचू है, वहां तक ये यात्रा जाएगी। राज्य के मुख्यमंत्री भूपेंद्र भाई पटेल भी ये तिरंगा यात्रा में शामिल होने वाले हैं। हम सब जानते हैं कि कश्मीर की जो घटना बनी उसका जबरदस्त मुकाबला भारत की सेना ने किया और भारत की सेना ने जितने भी आतंकियों का अड्डा था उसमें घर पे जाके घुस के सौ से ज्यादा आतंकवादियों को मारने का काम किया है। आज नरेंद्र मोदी ने भी कल पूरे देशवासियों को उनके भाषण में बोला है कि आने वाले समय में भी पाकिस्तान कुछ भी आतंकी प्रवृत्ति करेंगे तो भारतीय की सेना छोड़ेंगे नहीं और मुकाबला करेंगे और मुंह तोड़ जवाब देंगे।
કેમેરામેન હર્ષદ રણાસનિયા સાથે અશ્વિન લિંબાચિયા, Bharat Mirror, Ahmedabad.